ટીબી હોસ્પિટલ સુરેન્દ્રનગર, જે આજે એક પ્રોબ્લેમ હતો રિક્ષા વાળા દ્વારા અને સિક્યોરિટી દ્વારા, તો એના માટે રજૂઆત સીએમ સાહેબ ડૉક્ટરને આજે આપણે સારી રજૂઆત કરી જન સ્વરાજ ગ્રુપ દ્વારા. અને સાહેબ એ આપણને પ્રોમિસ આપી કે તમને પૂરેપૂરો સાથ સહકાર આપશું અમે, અને રિક્ષાવાળાને કોઈ તકલીફ ન પડે, જે બહારના આવે છે એમને પણ આપણે કહેવામાં આવશે, અને જે સિક્યુરિટી દ્વારા જે પણ ઘર્ષણ થાય છે એની પણ એમને આપણને બાંયધરી આપી કે આ બાબતે બીજી વાર કોઈ ગેરવર્તન નહીં થાય. અને આપણે જૈન સમાજ દ્વારા જે સારી સેવા કરવામાં આવી છે, જે આપણા ત્યાં આપણા કયા સાહેબ છે આપણે?
રાકેશજી ગુરુ.
હે?
રાકેશભાઈ ગુરુ.
રાકેશભાઈ ગુરુ દ્વારા આપણે ટીબી હોસ્પિટલનું સારું એવું, જૈન સમાજ દ્વારા સારું એવું કે ટીબી હોસ્પિટલમાં સારી સેવા, સારા કેમ્પ અને એમનું એક પણ બીજું મોટું પણ સારું આયોજન છે કે રિક્ષા એસોસિએશન છે, તો એનો પણ સારો કેમ્પ કરવામાં આવશે અને એમને પણ આપણે સાથ સહકારને સહયોગ આપવાનો છે, બરોબર? એટલે અમે આજ જ્યાં શ્યામ સાહેબ, ડૉક્ટર શ્યામ સાહેબને મેં રજૂઆત કરી અને સાહેબે આપણને પ્રોમિસ આપી છે કે આજ પછી આવી કોઈ તકલીફ ન પડે, કોઈ સારું કાર્ય કરવા માટે કે સંસ્થાનું પણ નામ ન ખરાબ થાય તેના માટે પ્રેસ મીડિયાને અને બીજા લોકોને પણ સાથ સહકાર દેવા નમ્ર વિનંતી છે. કુણાલ શાહ, જન સ્વરાજ ગ્રુપ, સુરેન્દ્રનગર.